શાસન મેં ભામીએ અરુ ઝેર હલાહલ ઘોલ પીજે. એવા ખરાબ માણસ હારે મિત્રતા કરવાનું મન થાય કવિ કે એટલું એટલું કરી લેવું. સિંહન કે બન મેં બસીએ, ખબર હોય કે આઠ આવજ ગયા અહીં ન જવાય, અહીંયા જાવ મારી નાખે, જીવ જાય આબરૂ ન જાય. સિંહન કે બન મેં બસીએ જલ મેં ભૂસીએ, ડોળા પણ એમ ન પડાય, ડાયા માણસે કીધું પણ ધ્રુબકો મારી જાઓ, જીવ જાય આબરૂ ન જાય. સિંહન કે બન મેં બસીએ જલ મેં ભૂસીએ કર મેં બિચ્છુ લીજે, હાથમાં વીછી લઈ લઈ લેવાની છૂટ આપી એટલે ઝેરી વીછી હોય ને કરડે ને મરી જાય. અને કર મેં બિચ્છુ કાન ખજૂરે કો કાન મેં ડાલ કે, કાન ખજૂરો વયો જાય તો લઈને કાનમાં નાખ દેવો, મગજ ખાલી કરી દે, મરી જાય. હાપન કે મુખ અંગુર દીજે, કેટલું કીધું ખરાબની મિત્રતા મન થાય તો ઈ કે હાપના મોઢામાં આંગળી દેવાની, કાન ખજૂરો કાનમાં નાખ દેવાનો, વીછીના હાથમાં લઈ લેવાનો, ડોળા પાણી પડી જવાનું, હાવજના જંગલમાં વયું જવાનું. અને ભૂત પિશાસન મેં ભમીએ, ડાકણું રાહડા લેતી હોય ન્યાય જાવ. આવું ડાકણું બાકણું હોય ને, આ તો ખાલી કહેવત છે. હમણાં એક જણો શમશાનમાં જતો હતો, એમાં સુડેલ હામી મળી, સુડેલ હામી મળી, થોડુંક પી ગયેલો, પછી કઈ ફેર ન પડે, સાયકલ લઈને ગયેલો, સાયકલ લઈને. હા, એમાં હમાજ ઓલો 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 કબરો આવી ને તો આમ તો અહીંયા કોણે બમ્પ નાખ્યા છે, એવા હોય અમુક પાછા. પછી શમશાનમાં જતો હતો ને તો સુડેલ હામી હાલી આવતી હતી, જોઈ રહી પાસે ઓલી સુડેલ આમ કરતી આવે ને, છૂટા વાળ ને અને મંડી દાંત કાઢવા ઘા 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 ઘા, મોટા મોટા નખ ને બીવરાવા માંડી. ઓલો કે welcome to બેન, આવો આવો બેન, કારણ કે ઈમાનદારી ને બધું બહુ આવી જાય ને પછી એવું મીંડો કરવા. તો સુડેલ મૂંઝાણી કે આ બીવે નહીં કે મને ભાડ્યા ભાડ્યા ભેગા હારા હારા ના છાતીના પાટિયા ભેળા થઈ જાય, હા કાળજા ફાટી જાય ને આ બીવે નહીં કે ઠેઠ પાંગી આવો બેન શું છે, કે તને બીક નથી લાગતી? જરાય નહીં. અરે હું કોણ છું તને ખબર? મારે ખબર કરવાની જરૂર નથી. અરે કે હું ચૂડેલ છું, ફાટી પડે મને જે ભાળે ઈ. હું ચૂડેલ છું, ચૂડેલમાં ખબર પડે કે નહીં? પડે ને. તો કેમ નથી બીતો? કે તું તો છૂટા વાળમાં આવી લાગે ને, ઘેરે આવે અંબોડામાં જો તું ફાટી પડે, કાંઈ ફેર ન પડે ભલા માણસ. હવે આને ક્યાં વાત છે એ પણ એવું કઈ હોય નહીં, આ તો ખાલી કાલ્પનિક વાતો છે બધી. પણ ભૂત પિશાસન મેં ભમી આટલું એટલું કરી નાખું કવિ કે ખરાબ ને હારે મિત્રતા કરવા, અરે ઝેર હલા હલ ઘોલ પીજે, હળાહળ ઘોળીને ઝેર પી જાઉં, પણ જીલો જીયો જગ મેં રઘુનંદન મૂર્ખ મિત્ર કબુ નાહી કીજે. મૂર્ખાની હારે મિત્રતા ન કરવી, આ બધુંય કરી નાખું. કારણ ખરાબ માણસની બેઠક છે ને એ યુવાનોને ક્યાંય લઈ જાય. બેનું દીકરીઓ ઘણીવાર તમને એમ લાગે કે અહીંયા હું કોઈ દી હોઉં જ નહીં, આ જગ્યાએ હું આવીને ઊભી રહી, એનું કારણ આની હારે બેહવાનું આની હારે ફરવાનું છે, પણ એ પછી બહુ મોડું થઈ જાય. એ હકીકત વાત છે, પછી બહુ મોડું થઈ જાય, પાછું નથી આવવાતું.
આપણે ચોખા હોય ને, ભાત ખાઈએ ને, એના ઉપર ફોતરું હોય ત્યાં સુધી એને કમોદ કહેવાય. પછી ફોતરું ઉતરે એટલે ચોખા કહેવાય. ઈ ચોખો કંકુ આરે ભળે ને તો ભાગવતની પોથી ઉધી જાય. કંકુની આરે પોથીમાં મૂકે ને ચોખા, એટલે ભાગવતની પોથી સુધી ચોખો જાય. કંકુ આરે ભળે તો ઈનો ઈ ચોખો મગ આરે ભળે ખીચડી થાય. ખીચડી બાઈ માણસનું નામ છે, મુદ્દામાંથી જ ગયો. તમે કોની આરે બેહો છો એ બહુ મોટી વાત છે. હા, એટલે મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરના ખાવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. મર્દની પાસે બેહવું, અરે મારા બાપલિયા, મર્દની મયતમાં જાજો, બાકી બાયલાની જાનમાં ન જાતા કોઈ દી, એની પાસે ન બેહાય. ભલા માણસ, શું વાત છે. આ મળ્યું છે જીવતર થોડું, હવે કાંઈ હો વરે આપણે નથી જીવવાના. આપણે એકચ્યુઅલી પ્રગતિ બહુ કરીને વિશ્વ આખાએ આપણે કેટલી પ્રગતિ કરી જુઓ તો, આખા વિશ્વની વાત કરું, એક દેશની નહીં, આખા વિશ્વ એટલા આપણે આગળ વધ્યા, એટલા આગળ વધ્યા તો સો વર્ષ જીવતા જ ત્યાંથી હિતેરે ભૂગી ગયા. કેવડી મને ઈ મારો વિજ્ઞાનને સીધો પ્રશ્ન છે કે હો વર્ષ હિતેરે એ અમુક બાકી ગેરંટી તો નહીં, એ તો સિગરેટ હળગતી હોય ને આપણે ઓલવાઈ ગયા હોય ગમે ત્યારે. એવું નહીં કે વીસ વર્ષ ના હોય કાંઈ ન થાય. પેટ બળે આપણા, રાહડા લેતા લેતા યુવાનો ઢળી પડે. શું ખોરાક બધા ન ખાવાનું ખાવાનું ન ટાણે ખાવાનું. આપણા માં આપણી વાઈટ જોતી હોય ઘરે અને આપણે રગડા ખાતા હોય રાતે દોઢ વાગે, પછી રાહડા લેતા લેતા ચક્કર આવે ને પડી જ જવાનું હોય. કામ ધંધે હોય તો પાછા ખાવ, એ કુદરત આપણી હારે હોય. કામ ધંધે એ વસ્તુ જુદી છે, પણ ખોટી રીતે આપણે ન ઉજાગરા કરવા જોઈએ. જિંદગી અમૂલ્ય મળી છે બાપ. કૃષ્ણ કનૈયાને વાંચો, ભાગવતને વાંચો, ગીતાને વાંચો તો ખબર પડે કે આ જીવન શું છે. અર્જુનને સંબોધી ટકોરા મારી મારીને આપણો બાપ દ્વારકા વાળો બોલ્યો કે અર્જુન, એકવાર મારા ચરણમાં આવ્યા આવી જા, ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે. ક્યાં મળે આવો ભગવાન? અને એ કૃષ્ણ કનૈયો છે એનો ભાગવત. અને આ પરિવાર, ભૂદેવ પરિવાર, તેરિયા પરિવાર, એમને ખૂબ ખૂબ અભિનંદન આપી અને દુહાસનથી શરૂઆત કરીને મોજ આવે એવી વાતો મારે કરવી છે. એટલા માટે તોય ધક માર ધડ આબ તણા શિર ઓઠણા અને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર.
આહા, પણ ગોપીપતિ ગોલોકપતિ, ગોપીપતિ ગોલોકપતિ અને ગોપ ગોકુલાનંદ, પણ જીવન જશોદાનંદ કે એ યમાણો નમો તે કૃષ્ણ વ્રજ ચંદ વ્રજ ચંદ. આહા, પણ કોઠીમડું કડવું, કોઠીમડું કડવું હોય તો કોક દી મોસમે મીઠું થાય, બાકી ગાવ હુકડું ગળી જાય, ગળી જાય, એની કડવા હે ન મેલે કાબાઉ. આ આ મારે પ્રાસ્તાવિક દુહા કહેવા. આપ સમજણો વર્ગ રાજકોટની ધરતીમાં બેઠા છીએ એટલે મરમવાળા દુહા છે. આપણા દુહામાં માણસને સમજાવવા માટે જે પ્રયત્નો બધા કવિઓ કરે છે એ માણસને સમજાવવા જ કરે છે દુહાઓમાં. કોઠીમડું કડવું હોય મોસમે મીઠું થાય, બાકી ગા વહુકડું ગળી જાય એની કડવાશ ન મળે કાબાઉ. તો અમુકને મીઠા કરવાની કોશિશ ન કરવી. તમે જુઓ જેટલા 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 ફળ છે ને ઝાડવાના ફળ બધા એ જેમ પાકે ને જેમ જેમ પાકતા જાય ને એમ પોચા થતા જાય. પેલા કઠણ હોય ફળ બધા, પાકે એટલે પોચા થાય. માણસ એક જ એવો છે, પાકતો જાય એમ ડઠર થતો જાય, હા વળ ખાતો જાય. નક્કી. બીજું કોઈ પણ ફળ છે ને ઝાડવા માથેથી પેલા ખરે પછી હળે. પેલા ખરી જાય ઝાડવા માંથી હેઠું ખરે પછી બધા ફળ હળે. માણસ પેલા હળે પછી ખરે. એ હા ઊંચમાં ચાલે હો, પેલા હળી જાય પછી ટપ દઈને ખરે. બે જણા દારૂ પીને ઝાડવે ચડી ગયા હો, દારૂ પીને ઝાડવે ચડી ગયા. એમાં એક જણા મુકાઈ ગયું, ભફ દઈને પીડ્યો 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 કે હું પાકી ગયો. બીજો માથે સોટ્યો તો કે હમણાં હું પાકી જાય, પીળાશ આવવા મીંડી. શું જીવન, તમે વિચાર તો કરો. મને વિચાર થાય કે આ શું જીવનને માનતા છે. અમારે જુનાગઢ મજેવડી ગેટ નીચે બે જણા નીકળ્યા તો ફૂલ પી ગયા. તમે ગેટ જોઈને આમ આમ કરીને કે મોટા અડી જવાય, વાંકવળી કે હાલવું પડશે ને અડી જાહું એમ ઉપર. નવાબના હાથી નહોતા અડ્યા, ત્યાં આ બે અડી જાય, ઊંચાઈ બહુ ને, એ કે મોટા અડી જવાય, વાંકા વાંકા હાલ્યા. એને એમ કે વાંકા વાંકા હાલી ને તો અડી નહીં ઉપર. પોલીસ વાળા જોઈ ગયા ને એમ કે પી ગયા લાગે. વાહે જઈને બે ને એક પોલીસ વાળા બે ને આમ ઊભા મોરનો એક ધોકો માર્યો, મોઢા ભરા પડ્યા પડ્યા પડ્યા. આમ આમ જોઈને કે મોટા નિમે તો અડી ગયા હો. હા હા હા, શું જીવન શું વાત છે ભલા. એટલા માટે દુઃખ છે આબરૂદાર ને જેને હરા માણ હતી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોડ, એવો તો ખંભે જે પછેડી ખીમરા. આહા આ દુનિયામાં શ્વાનને ભૂલથી સાનકી અન નાખવી નહીં એવું નીમ. કોઈ શ્વાન નહીં ભૂલથી ચાનકી નાખવી નહીં એવું હોય નીમ. ઢળી જાય એનું ઢીમ, એ એના ખરખરા નો હોય ખીમરા. આહા.
પણ આ રાજકોટ ને આંગણે તરિયા પરિવારમાં આનંદ કેવો છે, બ્રહ્માનંદ સ્વામીના શબ્દોમાં કેવું હોય તો અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાંગર ખમા ખમા મામા મમા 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 ભૂગમા ગતની સંગ ગાવે એ તગ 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 મગા તગ તગ થઈ જત નો તમ પ્રગ તગ નિનાદ લલિત નાદ લાવે રસ પત ભૂતલે પત પત પ્રિય સત પ્રભે ગત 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 શેષ કી સુખ નવીન જાજે એ હર હર નદ ગેર ગેર સત સુર મેર મેર હર ગટ ગટ મેર મેર નટવર નાચયા. આહા. પણ ઇલમથી આવે નહીં, આ દુનિયામાં ઇલમથી આવે નહીં કોઈ દી કરંડીએ કાકીડા, પણ જહ મોવરે જાડા એ કોક મણીધર લીજે માનડા. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર ગાઠ ડુંગર સાથી સાયર જેણ સમે. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરા નર પાઈ નમે દિગપાળ દિગંબર નાથ ડુંગર સાધી શાયર તેણ સમે. નવનાથ અને નર સો સો નારીએ હાથ પસારીએ તે મારી. રવરાય રવેચી રંગ પ્રવેચી બકળ વેચી ઈશ્વરી.